સુરેન્દ્રનગર જિલ્લામાં 2.34 લાખ હેકટર જમીનમાં રવિ પાકનું વાવેતર. ખેડૂતોએ ઈસબગુલ, જીરું, વરિયાળી, ઘઉં સહિતના રવિ પાકોનું વાવેતર કર્યું છે. જીરાના ભાવ પ્રતિમણે 10,000 રૂપિયા થયા છે, ત્યારે આજુબાજુમાં રહેતા ખેડૂતોએ 71,000 હેક્ટર જમીનમાં જીરાનું રેકોર્ડ બ્રેક વાવેતર કર્યું છે. જ્યારે વરિયાળીનું પણ 67,000 હેક્ટર જમીનમાં તથા લીલા ચણા 25,000 હેક્ટર જમીનમાં ખેડૂતોએ વાવ્યા છે.
એટલે એ જ નથી ના પાડ્યો તમે.
સારા ભાવ મળવાની આશા સાથે જિલ્લાના ખેડૂતોએ રાઈ, શાકભાજી અને ધાણાનું પણ વાવેતર કર્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાંની વાત કરીએ તો રવિ ઋતુમાં જુદા જુદા રવિ પાકોનું વાવેતર કરવામાં આવેલ છે, જેમાં ઈસબગુલ 3342, જીરું 71,000 હેક્ટર, ચણા 25,000 હેક્ટર, ઘઉં 27,000 હેક્ટર, ધાણા 17,000 હેક્ટર, વરિયાળી 67,000 હેક્ટર, રાઈ 2,000 હેક્ટર અને શાકભાજી 3500 હેક્ટર. આમ અલગ અલગ વાવેતર વિસ્તારમાં જુદા જુદા રવિ પાકોનું વાવેતર થયેલું છે.